નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ પર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાતના ખેડૂતો માટે ગુજરાત સરકારની નવી યોજનાઓ શરૂ થઈ ગયેલી છે. જે યોજનાઓની અંદર મિત્રો વાત કરીએ તો જો ખેડૂતો ખેતી કરવા માગતા હોય તે ખેડૂતોને સરકાર તરફથી મહત્તમ રૂપિયા 1 લાખ સુધીની મિત્રો સહાય મળવાપાત્ર થશે. અને હાલના સમયમાં આ યોજનાઓની જે આપણે વાત કરી રહ્યા છે તે યોજનાઓની અંદર મિત્રો ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ફોર્મ કેવી રીતે ભરવું, કયા ખેડૂતને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, કઈ કઈ યોજનાઓ છે, એ બધે બધી માહિતી મેળવશું આપણે આ એક જ વિડીયોમાં. આ વિડીયો મિત્રો તમે લાસ્ટ સુધી દેખતા રહો અને આ વિડીયો મિત્રો તમામ ગુજરાતના ખેડૂતો સુધી આ વિડીયો શેર કરો. જે ભાઈને આવી યોજનાઓની અંદર લાભ મળવાપાત્ર હોય તો તે લાભ લઈ શકે અને એમને આર્થિક સહાય મળી પણ શકે. ચાલો તો હવે આપણે યોજનાઓની વાત કરીશું. આ યોજના મિત્રો ikhedut પોર્ટલની અંદર બાગાયતી વિભાગની અંદર ચાલુ છે. આ યોજનાની અંદર મિત્રો કોઈપણ તાલુકો કે કોઈપણ જિલ્લાની અંદર લક્ષ્યાંક આપવામાં આવેલો નથી, એટલે કે બધા ખેડૂતો આ યોજનાઓની અંદર મિત્રો ફોર્મ ભરી શકે છે. કોઈપણ ખેડૂતને આ યોજનાની અંદર ફોર્મ ભરવાની ના નથી. હવે વાત કરીએ પહેલા નંબરની યોજના કેળ ટીસ્યુ ફળપાક ઉત્પાદન વધારવા માટેનો કાર્યક્રમ. કેળની ખેતી કરવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. કેળ પાક ટીસ્યુ કલ્ચર રોપા દીઠ એક રોપા દીઠ મિત્રો મહત્તમ રૂપિયા 5 રૂપિયા સહાય મળવાપાત્ર થશે, અથવા તો ધ્યાનમાં લઈને રૂપિયા 15,000 પ્રતિ હેક્ટરની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. હવે વાત કરીએ પપૈયાની ખેતી કરવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર હવે વાત કરીએ તો યુનિટ કોસ્ટના રૂપિયા 2 લાખ પ્રતિ હેક્ટર ટીએસપી વિસ્તારમાં ટપક સિંચાઈ પદ્ધતિ સાથે ખર્ચના 50% અથવા મહત્તમ રૂપિયા 1 લાખ પ્રતિ હેક્ટરની અંદર સહાય મળવાપાત્ર થશે. યુનિટ કોસ્ટના 60,000 પ્રતિ હેક્ટર ટીએસપી ટપક સિંચાઈ પદ્ધતિ વગરની જે ખેતી કરી છે તેની અંદર 50% સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો નારિયેળની ખેતી કરવા માટે તમને સહાય મળવાપાત્ર થશે. યુનિટ કોસ્ટના રૂપિયા 50,000 પ્રતિ હેક્ટર ખર્ચના 75% અથવા મુજબ મહત્તમ રૂપિયા 37,500 પ્રતિ હેક્ટરની અંદર સહાય મળવાપાત્ર થશે. ખાતા દીઠ વધુમાં વધુ 4 હેક્ટરની મર્યાદાની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે આગળ આપણે મિત્રો વાત કરીએ તો સરગવાની ખેતી છે, એની અંદર મિત્રો તમને કેટલો લાભ મળવાપાત્ર થશે. સરગવાની ખેતી કરવા માટે સરકાર તરફથી મિત્રો તમને મહત્તમ રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. આ યોજનાની અંદર આપણે વાત કરીએ તો પ્લાન્ટિંગ મટીરિયલ્સ માટે સહાય યુનિટ કોસ્ટના રૂપિયા 8,000 પ્રતિ હેક્ટરની અંદર સહાય ખર્ચના 75% મુજબ મહત્તમ રૂપિયા 6,000 પ્રતિ હેક્ટરની મર્યાદાની અંદર સહાય મળવાપાત્ર થશે. અને ખેતીમાં વાવેતર ખર્ચ માટે સહાય યુનિટ કોસ્ટના રૂપિયા 17,000 પ્રતિ હેક્ટર અને જેની સામે 75% મુજબ 12,750ની અંદર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ખાતા દીઠ વધુમાં વધુ 1 હેક્ટરની મર્યાદાની અંદર તમને સહાય મળવાપાત્ર થશે અને આજીવન એક વખત મિત્રો આની અંદર સહાય મળવાપાત્ર થશે. જે આપણે મિત્રો આ યોજનાઓની વાત કરી ચાર જેટલી યોજનાઓની, આની અંદર જો મિત્રો તમે ખેતી કરવા માગતા હો, નારિયેળની છે, પપૈયાની છે, કેળની અને સરગવાની, આવી જો મિત્રો તમે બાગાયતી ખેતી કરવા માગતા હો તો મિત્રો તમને સરકાર છે તો મિત્રો આર્થિક મદદ કરશે, એટલે કે આર્થિક તરીકે મિત્રો તમને રૂપિયાની સહાય મળવા પાત્ર થશે. આ યોજનાઓની અંદર મિત્રો હાલના સમયમાં ફોર્મ ભરવાના પણ ચાલુ છે ને ફોર્મ કેવી રીતે ભરવું જેનો એક અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો મિત્રો તમે દેખશો એટલે મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા ફોર્મ પણ ભરી શકો છો, એ પણ મિત્રો મફતમાં. ઘણી બધી મિત્રો યોજનાઓ શરૂ થતી હોય છે, જેની અંદર મિત્રો તાલુકાઓનો લક્ષ્યાંક આપવામાં આવેલો છે. દાખલા તરીકે આપણે હવે બનાસકાંઠાના છીએ તો આપણે ફોર્મ ભરવું હોય તો આપણા તાલુકા અથવા આપણા જિલ્લાનું નામ હોતું નહીં, એટલે કે આપણા તાલુકાનો લક્ષ્યાંક આપવામાં આવેલો હતો. પણ આ યોજનાઓની અંદર છે તે મિત્રો એ કોઈ પણ પ્રકારનો તાલુકા કે જિલ્લાઓનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. મોટાભાગની યોજનાઓની અંદર મિત્રો આવો તાલુકાનો લક્ષ્યાંક આપવામાં આવેલો નથી. ને મિત્રો આ યોજનાઓની અંદર છેલ્લી તારીખ વાત કરીએ તો 11/5/2024 આ મોટાભાગની યોજનાઓની આ છેલ્લી તારીખ છે. 11/5/2024 સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. ઓનલાઈન અરજી કર્યા પછી મિત્રો તમારે જે તે જગ્યાએ જે લખેલું છે તે જગ્યાએ મિત્રો તમારે ફોર્મ ને જે ડોક્યુમેન્ટ માગ્યા હોય છે એ મિત્રો તમારે જમા કરાવવાના રહેશે. અને આ મિત્રો ચારે ચાર યોજનાઓની આપણે મિત્રો ભેગી માહિતી મેળવી તે પ્રમાણે મિત્રો તેટલી રકમની અંદર મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે. અને આ વિડીયો મિત્રો તમામ ભાઈઓ સુધી શેર કરો. તમે મિત્રો કેટલી યોજનાઓનો લાભ લીધેલ છે, દાખલા તરીકે વાત કરીએ તમે રોટાવેટરની અંદર સબસિડી મળી છે કે નહીં, જેટલાની અંદર મિત્રો તમને સબસિડી મળી ગઈ એ અમને કોમેન્ટ કરજો, એટલે ખબર પડે કે અમારા વિડીયો કેટલા ખેડૂતોને ઉપયોગી બને છે. અને વાત કરીએ તમે કયા જિલ્લાના વતની છો એ પણ અમને કોમેન્ટ કરજો. અને ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.